હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો બંગલો. જો આ સેટેલાઇટ ચોક છે, ફૂલ ભરસક એરિયો છે, મેડિકલ સ્કૂલથી માંડીને બધી માર્કેટ બધી બાજુમાં. અને આ છે આપણે ગુલમોહર ટાવર, તેની એક્ઝેક્ટ બાજુમાં જે સડક જાય ને ત્યાં જ આ ગેટ પેક સોસાયટી આવે. સોસાયટીનું નામ છે પંચનાથ સોસાયટી અને કોર્નરનો પાર્કિંગવાળો નવો બંગલો આજે તમારા માટે લાવ્યો છું. વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ ખોડલ એસ્ટેટ રાજકોટને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને સો વાર જગ્યામાં બાંધકામ છે, સો વાર જગ્યામાં આ બાંધકામ છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે અને બે દરવાજા આ બંગલાને પડે છે. ફોર વ્હીલ પાર્કિંગથી માંડીને બધું કમ્પ્લીટ રહી શકે. આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, ચાર હજાર લીટરનો ભોટાકો છે, ગેસ લાઇન છે અને ત્યાંથી આપણે અંદર આવીએ એટલા મોટો વિશાળ હોલ છે. અને આ વિશાળ હોલમાં તમે જોઈ શકો છો કે નાનો મોટો પ્રસંગ થઈ જાય ને તેવો મોટો વિશાળ હોલ છે. અને બાજુમાં કિચન છે, કિચનમાં પણ ટાઇલ્સનું માર્બલનું ફર્નિચર બધી જગ્યાએ કરેલું છે. અને કિચનની પાછળ એક્ઝેક્ટ વોચ એરિયા અને આપણે કિચનની બાજુમાં એક માસ્ટર બેડરૂમ પણ છે, હું તમને બતાવીશ. એટલે સાઈડ કિચન ને સાઈડમાં માસ્ટર બેડરૂમ, તેવો બંગલો સો વાર જગ્યામાં, કારણ કે વીસનું મોઢું છે એટલે સાઈડ કિચન અને સાઈડમાં માસ્ટર બેડરૂમ આવી શકે. માસ્ટર બેડરૂમ જોયો પછી આપણે ઉપર ચડીએ, માર્બલની સીડી છે, તેમાં ગ્રીલ લગાવેલી અને આ મોટો વિશાળ ટેરેસ. આ ટેરેસમાં બધી જગ્યાએ ઝાડવા વાવેલા છે. સોસાયટીનો વ્યૂ તમને બતાવું છું. ગેટ પેક સોસાયટી છે અને નવું બાંધકામ છે. જો આ તમને જોઈ શકો છો કમ્પ્લીટ શેરી આ છે કમ્પ્લીટ અને ગાર્ડન છે, કોમન પ્લોટ છે, આરએમસી લાઇન, બોર, ભોટાકો બધું કમ્પ્લીટ છે. અને જેવી રીતે વન બીએચકે નીચે જોયું ને એ જ રીતે વન બીએચકે ઉપર, એટલે ટુ બેડ ટુ હોલ ને ટુ કિચન. સો વાર જગ્યામાં બાંધકામ છે, વીસનું મોઢું છે અને પિસ્તાલીસની ઊંડાઈ છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. વન બીએચકે નીચે, વન બીએચકે ઉપર. કમ્પ્લીટ બંગલો કોર્નરનો four wheel parking, two wheel parking, common garden, gas line, R M C line, ભોટાકો અને વિશાળ મોટી શેરી અને શેરીની સામે પણ ગાડી આપણી રહી શકે તેવો ખાલી પ્લોટ. અને આ આપણો ટેરેસ છે. ટેરેસથી તમે સોસાયટીનો વ્યૂ જોઈ શકો છો. આ કોમન ગાર્ડન છે, કોમન પ્લોટ છે, જ્યાં નાના મોટા પ્રસંગ તમે કરી શકો છો. ટાઇટલ ક્લિયર છે. વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં ફોન કરવા વિનંતી. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.